ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા બંને ભાઈઓનું 10 વર્ષે મિલન થયું. પિતાએ ઠપકો આપતા પુત્રએ ઘર છોડ્યું હતું. પુત્રની શોધમાં માતા પિતા પણ મૃત્યુ પામ્યા. તમિલનાડુ રાજ્યના તેની જિલ્લાના સંચીપુરમ ગામનો યુવાન શિવકુમાર, ઉંમર વર્ષ 32, ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. પિતાએ ઠપકો આપતા પુત્રએ ઘર છોડ્યું હતું અને ત્યારબાદ તે અનેક રાજ્યોના શહેરો, ગામડાઓમાં રખડતો ભટકતો અનેક મુશ્કેલીઓ વેઠી રહ્યો હતો. આખરે તે રખડતો ભટકતો ટ્રેન મારફતે ભુજ પહોંચ્યો હતો અને ત્યાં અબડાસાના નલિયા કોઠારા માર્ગેથી જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ભુજના સિનિયર પેરાલીગલ વોલન્ટિયર પ્રબોધ મુનવરને મળી આવતા તેને ભુજની માનવજ્યોતના વાહન દ્વારા ભુજ લઈ આવવામાં આવેલ હતો. શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ સ્થળે રાખી તેની ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં સારવાર કરાવતા તે જલ્દી સ્વસ્થ બન્યો હતો. સંસ્થાના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ તમિલનાડુના પોલીસનો સંપર્ક કરી તેના ઘર પરિવાર શોધી કાઢ્યા હતા. સમાચાર પ્રાપ્ત થતાં જ તેના પરિવારજનો ખુશીથી નાચી ઝૂમી ઉઠ્યા હતા. તેનો ભાઈ દેવરાજ તેને લેવા માટે ભુજ આવી પહોંચ્યો હતો. બંને ભાઈઓનું 10 વર્ષ પછી મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ભાઈ દેવરાજના જણાવ્યા મુજબ પિતા પુત્ર વચ્ચે ઝઘડો થતાં શિવકુમારે ઘર છોડ્યું હતું. તેની ચિંતાથી માતા પિતાનું મૃત્યુ થયું હતું. આખરે તે આજે 42 વર્ષનો થઈ પોતાના ઘર સુધી પહોંચતા પરિવારજનોએ ખુશી વ્યક્ત કરી હતી. માનવતાના આ કાર્યમાં આનંદરાય સોની, દીપેશ શાહ, પંકજ કુરુવા, દિલીપ લોડાયા સહભાગી બન્યા હતા.
તમિલનાડુના બે ભાઈઓનું 10 વર્ષ પછી થયું મિલન. તમિલનાડુના સંચીપુરમ વિસ્તારનો યુવાન શિવકુમાર જે ઘરેથી નીકળ્યો ત્યારે એની ઉંમર 32 વર્ષ હતી અને ઘરેથી નીકળ્યા પછી તે જુદા જુદા રાજ્યોના જુદા જુદા શહેરો અને ગામોમાં તે બિચારો રખડતો ભટકતો રહ્યો. ઉપર આભ, નીચે ધરતી, ક્યાંક ખાવાનું ન મળ્યું તો ક્યાંક સુવાનું ન મળ્યું. આ પરિસ્થિતિમાં એણે અનેક વર્ષો કાઢી નાખ્યા. 10 વર્ષ પછી તે ટ્રેન મારફતે અચાનક ભુજ પહોંચ્યો હશે અને ભુજથી એણે નલિયા જવાનો રસ્તો પકડ્યો. હું જ્યારે નલિયાથી કોઠારા તરફ આવી રહ્યો હતો ત્યારે મને નલિયા કોઠારા રોડ પરથી એ મળી આવ્યો. તે મારી ગાડીમાં બેસાડી એને હું ભુજ સુધી લઈ આવ્યો. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખી ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં એની સારવાર કરાવી અને તે જલ્દી સ્વસ્થ બન્યો. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ તમિલનાડુ પોલીસનો સંપર્ક કરી એનું ઘર અને પરિવાર શોધી કાઢ્યા. જ્યારે ઘરે આ સમાચાર મળ્યા ત્યારે પરિવારજનો નાચી ઝૂમી ઉઠ્યા. એના ભાઈ અને પરિવારજનોને ખૂબ જ ખુશી થઈ અને એનો ભાઈ છે એ તરત જ ભુજ આવવા રવાનો થયો. ભુજ આવી અમારા આશ્રમ સ્થળે પહોંચી અને એના ભાઈને ભેટી અને ખૂબ જ ખુશી વ્યક્ત કરી, કારણ કે 10-10 વર્ષ પછી એક વેદના હતી એનો અંત આવ્યો, એક મુશ્કેલી હતી એનો અંત આવ્યો. બંને ભાઈઓ એકબીજાને ભેટી પડ્યા અને એ ભાઈએ પણ, શિવકુમારે એના ભાઈને પણ ઓળખી કાઢ્યા અને પરિવારજનોમાં એક નવી ખુશી જોવા મળી, કારણ કે ક્યાં તમિલનાડુ, ક્યાં કચ્છ, અને જ્યારે 10-10 વર્ષનો સમયગાળો વીતી જાય અને પછી જ્યારે મિલન થતું હોય છે ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાતા હોય છે. આ યુવાન ઘરેથી નીકળ્યો ત્યારે 32 વર્ષનો હતો, પણ આજે તે 42 વર્ષનો થઈ ચૂક્યો છે. એના ઘરે પરિવારજનો એની ખૂબ જ રાહ જોતા હતા અને એને ચિંતા સતાવતી હતી કે હવે આ જીવતો હશે કે મૃત્યુ પામ્યો હશે. પણ જ્યારે જીવતો માણસ મળે ત્યારે પરિવારજનોની ખુશી બેવડાઈ જાય છે. આજે આ યુવાન પોતાના જ્યારે ઘરે તમિલનાડુ જઈ રહ્યો છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે, કારણ કે આવું મિલન અને તે પણ 10-10 વર્ષ પછી જ્યારે મિલન થાય ત્યારે પરિવારજનો જ્યારે એને મળવા આવે અને જ્યારે એને ભેટી પડે ત્યારે એ બધાની આંખોમાં આંસુ તો હોય, પણ જે ઊભા હોય અને અમારા જેવા જે કાર્યકરો સાથમાં હોય એમની પણ આંખોમાં આંસુ સરી પડે. તો આવી રીતે આ યુવાન આજે 10-10 વર્ષ પછી પોતાના ઘર સુધી પહોંચ્યો છે.